ડિંડોલી વિસ્તારમાં રહેતી શિક્ષિકા શાળામાં થતી અવારનવાર વાલી મિટિંગમાં બે બાળકીના પિતાના સંપર્કમાં આવી હતી. શિક્ષિકાના પતિને ટીબીની બીમારી થતા યુવકે તેને પોતાની વાતોમાં ભોળવી પ્રેમના ઝાંસામાં ફસાવી હતી. ત્યારબાદ શિક્ષિકાને મીઠી મીઠી વાતો કરી શારીરિક સંબંધોમાંથી પોતાની હવસ પૂરી કર્યા કરતો હતો. આ દરમિયાન યુવકે મકાન માટે લોન અપાવવાની લાલચ આપી શિક્ષિકા પાસેથી રૂપિયા પાંચ લાખ પડાવી લોન કરાવી આપી ન હતી. જેથી શિક્ષિકાને ખ્યાલ આવી જતા તેણે યુવક સાથે સંબંધ તોડી નાખ્યા હતા. સંબંધ તોડી નાખતા યુવકે પોતાની પાસે રહેલા શારીરિક સંબંધના વીડિયો પોતાના વોટ્સએપ વોટ્સએપ સ્ટેટસ પર મૂકી શિક્ષિકાને બદનામ કરી હતી અને ત્યારબાદ પણ યુવકે પોતાની હવસ પૂરી કરવા માટે શિક્ષિકાને ચપ્પુ બતાવીને જો શારીરિક સંબંધ બાંધવાની ના પાડશે તો તેને અને તેના બંને છોકરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ હતી. જોકે પોલીસે તેની ધરપકડ કરી છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી અને ખાનગી શાળામાં બાળકોને અભ્યાસ કરાવતી પરિણીત શિક્ષિકા અવારનવાર તેના ક્લાસમાં ભણતા બાળકોના વાલીઓ સાથે મીટિંગ કરવાની થતી હતી. આ દરમિયાન તેમના ક્લાસમાં ભણતી ડિંડોલીની બે દીકરીઓના પિતા વિજય અર્જુન આગળે સાથે પણ પરિણીતાની વારંવાર મુલાકાત થતી હતી, જેથી બંને વચ્ચે મિત્રતા થઈ હતી. બંને વચ્ચે ફોન પર પારિવારિક વાતચીત પણ થતી હતી. આ દરમિયાન અચાનક શિક્ષિકાના પતિને ટીબીની બીમારી થતા તેમણે આ મામલે વિજયને વાત કરી હતી. વિજયે તેમને દિલાસો આપી સાચવી લેવાની મીઠી મીઠી વાતો કરી તેને મળવા માટે બોલાવી હોટલમાં લઈ ગયો હતો, જ્યાં તેણીએ શિક્ષિકા સાથે શારીરિક સંબંધો બાંધી શારીરિક શોષણ કર્યું હતું. ત્યારબાદ વિજય અવારનવાર શિક્ષિકાને હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો ચાલુ રાખ્યા હતા. સમય છતાં વિજયે શિક્ષિકાને મકાન માટે લોન કરાવવાની લાલચ આપી તેમની પાસેથી લોન અપાવવાના બહાને રૂપિયા પાંચ લાખ પડાવી લીધા હતા. જોકે બાદમાં તેમને લોન અપાવી ન હતી અને ત્યારબાદ પણ વિજય તેની સાથે શારીરિક સંબંધો બાંધવાનું ચાલુ રાખ્યું હતું. જોકે બાદમાં શિક્ષિકાએ શારીરિક સંબંધો બાંધવા માટે ના પાડતા વિજયે શિક્ષિકા સાથેના શારીરિક સંબંધોના વીડિયો પોતાના વોટ્સએપ સ્ટેટસમાં મૂકી તેને બદનામ કરી હતી અને શિક્ષિકાને ચપ્પુ બતાવી જો શારીરિક સંબંધો ચાલુ નહીં રાખે તો તેને અને તેના બંને દીકરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી આખરે ભોગ બનનાર પરિણીતાએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસે તેની ધરપકડ કરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક રેપનો ક્રિમિનલ કેસ રજીસ્ટર થયેલો છે. આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે એક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ, ઉર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. એમના પરિચયમાં આ ફરિયાદી બનાવેલા હતા. પરિચયમાં આવ્યા પછી એમના બંનેની વચ્ચે પ્રેમ સંબંધ થયા અને અમુક લાલચ આપી અને ફરિયાદી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યો. ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અને જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝૂડ પણ ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વિડીયો જે છે એ એમણે એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા છે. તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે નાઓની તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે. હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં રજૂ કરવાનો છે.
સર, શિક્ષિકા અને આરોપી એક સંપર્કમાં કેવી રીતે આવ્યા?
જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષિકાબેન જે છે જે તે શાળામાં સર્વિસ કરતા હતા અને આરોપીના જે બાળકો હતા એ પણ એ જ શાળામાં ભણતા હતા, જેના કારણે જ આરોપી અને ફરિયાદી બેન એ પરિચયમાં આવેલા હતા. અને ત્યારબાદ આ જે ફરિયાદી બેન જે છે એમના પતિ પણ બીમારીથી પીડાતા હતા, એટલે એક સોફ્ટ કોર્નર બતાવી અને સિમ્પથી બતાવી અને એમને ફરિયાદી બેનના નજીકમાં ગયેલા હતા અને ત્યારબાદ પછી એ પ્રેમ સંબંધમાં અને પછી આમણે આરોપીએ ફરિયાદીને ત્રાસ આપવાનો અને મારઝૂડ કરવાનું અને અલગ અલગ રીતે હેરાન કરવાનું ચાલુ કરેલું હતું.